મારું નામ સુરેશભાઈ ચૌહાણ છે. હું સિહોર શહેર કોંગ્રેસ સમિતિનો કાર્યકર છું. આજે અમે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છે. ભારત સરકાર દ્વારા જે સિહોર શહેરને રળિયામણું અને સુંદર બનાવવા માટે જે આઇકોનિક ગ્રાન્ટ વાપરવામાં આવે છે, એના અન્વયે સિહોર ટાણા ચોકડીથી જે રેસ્ટ હાઉસ સુધીની જે ડિવાઈડરનું કામ છે તે કોન્ટ્રાક્ટર દ્વારા તદ્દન ગેરહાજરી ગેરરીતિ આચરી ભ્રષ્ટાચાર કરેલ છે. કોઈ પણ આંધળો વ્યક્તિ ત્યાં જાય ને તો તેને પણ એનો ભ્રષ્ટાચાર ચોખ્ખો દેખાય એવું નબળું ગુણવત્તાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે. તેમ છતાં પણ ભાજપ સરકારના સત્તાધીશો, નગરપાલિકાઓ એવા કોન્ટ્રાક્ટરોના બિલો, એનું લાયસન્સ રદ કરવાને બદલે એના બિલો મંજૂર કરી તેને કોન્ટ્રાક્ટરોને મજબૂત કરે છે અને ભ્રષ્ટાચારને વધુમાં વધુ ભ્રષ્ટાચાર આચરવા માટે કોન્ટ્રાક્ટરોને પ્રોત્સાહન કરે છે. આ માટે અમે પાલિકાના ચીફ ઓફિસર સાહેબને ઉગ્ર રજૂઆત કરી છે કે જો આ મુદ્દે કોન્ટ્રાક્ટરોના બિલો તદ્દન તાત્કાલિક ધોરણે રદ કરવામાં નહીં આવે અને આવા કોન્ટ્રાક્ટરોના લાયસન્સ રદ કરવામાં નહીં આવે તો અમે સિહોર સમિતિ કોંગ્રેસ સમિતિની સાથે રાખી ઉગ્ર આંદોલન કરશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.